રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે કરવામાં આવેલ વિવાદિત ભાષણને લઈને તળાજા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. તાજેતરમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજ વિશે કરવામાં આવેલ વિવાદિત ભાષણ મામલે સમગ્ર પંથકમાં વિરોધ જોવા મળી રહ્યો છે, જેના પડઘા તળાજામાં પણ પડ્યા હતા. તળાજા શહેરમાં એકતા એજ લક્ષ્ય સંગઠન દ્વારા આજે બપોરે 12 વાગ્યાના આસપાસના સમય દરમિયાન પ્રાંત કચેરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ સમાજને હિંસક સમાજ અને 24 કલાક હિંસા કરનાર સમાજ તથા જૂઠું બોલનાર સમાજ તથા નફરત ફેલાવનાર સમાજ કહ્યું છે, જે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાત્કાલિક રાહુલ ગાંધી હિન્દુ સમાજની માફી માંગે અને આવી ભૂલ બીજી વખત ન કરે તેની ખાતરી આપવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપ્યું હતું.
જય શ્રી રામ. એકતા એ જ લક્ષ સંગઠન ભાવનગર ટીમ અત્યારે આવેદનપત્ર આપવા આવ્યા છે. ભાવનગર જિલ્લા ગૌરક્ષક જૈતુભાઈ આહિર, પ્રવીણભાઈ આહિર. અત્યારે જે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા જે સમાજને હિન્દુ સમાજ વિશે હિંસા કરવામાં આવી છે એના અનુસંધાન અત્યારે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને જો આ આવેદન અત્યારે સાહેબે લઈ લીધું છે, જો હિન્દુ સમાજનું જૂઠું બોલનાર સમાજ ગણે છે તો હિન્દુ સમાજ જૂઠું નથી, જેથી કરીને આવા લોકો સામે કડક ને કડક સજા કરે એવી અમારી માંગણી છે. જય જય શ્રી રામ.